હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો અત્યારે વાગી ગયા છે, આજે છે રવિવાર અને અત્યારે વાગી ગયા છે 10:45 ફ્રેન્ડ્સ. અને બસ નાસ્તા પાણી થઈ ગયા, ભગવાનનું બધું થઈ ગયું. અને અત્યારે હું શું બનાવું છું જુઓ. અત્યારે હું ગાજરનો હલવો બનાવું છું, એ પણ પૂરો થઈ ગયો છે. તો આજે બીજો હલવો બનાવું છું. જે કીધું હતું ને કે ગામડેથી ગાજર આવ્યા હતા, તો થોડું ઘણું ખમણ કર્યું, સૂકવી દીધું. કે એનું રીઝન એ છે કે આ દેશી ગાજર છે, તો એનું ખમણ કરીને ઓમ બી સૂકવી દઈએ ને તો કંઈ આપણે અપમ બનાવીએ છીએ કે મંચુરિયમ અધરવાઇઝ બનાવીએ છીએ કે ઉપમા બનાવીએ છીએ, પેલું ઉત્તપમ બનાવીએ છીએ, તો એમાં આપણે એનું જે પાવડર હોય છે ને તો એડ કરીએ ને તો બહુ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. અને ગાજર એમ બી આપણે હેલ્થ માટે બી સારા છે. તો બસ વધારે હતા તો પાવડર કરીને સૂકવી દઈશ. જે પંખા નીચે જ મેં રાખેલો છે, તડકામાં નહીં, રૂમમાં જ પંખા નીચે. અને સેકન્ડ એ છે કે થોડો ઘણો હલવો કરી નાખવો અને થોડો ઘણો કાચું સલાડ ચાલે, કારણ કે વધારે સલાડમાં કેવું થાય છે ફ્રેન્ડ્સ કે વધારે ટાઈમે રહેતા નથી, પહેલાં થઈ જાય છે એટલા માટે. એટલે થોડું ઘણું એનું બધું ત્રણ વસ્તુ એમાંથી બનાવીશું ફ્રેન્ડ્સ. તો અને હા ફ્રેન્ડ્સ, જો વિડીયો સારો લાગતો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે ગયા વિડીયોમાં કોમેન્ટ કરેલી છે એ હું લાસ્ટમાં તમને કહીશ ફ્રેન્ડ્સ. તો ચલો આગળની પ્રોસેસ તમને તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા હલવો થવા લાગ્યો છે, પહેલાં શેકીને અને દૂધ એડ કરી દીધું છે, એટલે થોડીક હજી વાર લાગશે. અને સાઈડમાં પહેલાં મેં અહીંયા <coughs> ડ્રાયફ્રૂટ તળી લીધા છે. તળેલા હોય ને તો એ બહુ સરસ લાગે છે, ટેસ્ટી એટલા માટે. અને આની રેસીપી તમારે જોતી હોય તો મારી બીજી ચેનલ છે, કુકિંગની સ્પેશિયલ ચેનલ છે વ્રજ કુક, તો એમાં તમને મળી જશે ફ્રેન્ડ્સ. અને બસ હજી બધું કામ બાકી છે. મેં કીધું આ પહેલાં કરી લઉં, પછી ચેવડો કરવાનો છે, તો મેં કીધું ચેવડો કરી લઉં, એટલે આજે બધું કામ એ છે ને ફિનિશ થઈ જાય એટલા માટે. અને બસ પછી મેં કીધું વાસણ એકસાથે થઈ જાય ને આજે બપોરે તો દાળ ભાત ખાલી બનાવવા છે એટલા માટે. તો જુઓ ફ્રેન્ડ્સ, ખાંડ, કાજુ બદામ અને કેસર બધી વસ્તુ નાખી દીધી છે મેં. અને બસ હવે ખાંડનું પાણી છે બળી જાય ત્યાં સુધી એકદમ સરસ રીતે હલવોને રેડી કરી લેશું. અને આ દૂધવાળો આવી રીતના હોય ને તો એ બહુ સરસ ટેસ્ટી લાગે છે, તમે જરૂરથી આ રીતના બનાવજો. અને માવાની કંઈ, કારણ કે દૂધ આવે એટલે માવાની તો કંઈ જરૂર ન પડે. અને જાડા તળિયાવાળી તમે આવી રીતના પેન લેશો ને તો નીચે ચોંટવાનો કે એ પણ કોઈ વાંધો નહીં આવે.
તો ફ્રેન્ડ્સ, હલવો બની ગયો અને તપેલીમાં કાઢી લીધો એટલે એકદમ સરસ ઠરી જાય. અને અહીંયા જો ચેવડાની પ્રિપેરેશન કરું છું, તેલ મૂકી દીધું છે અને ચોખાન પૌવા, મકાન પૌવા બંને કાઢી લીધા છે અને અડધી ઠેલીનો જ કરીએ છીએ, કારણ કે પછી છે ને પેલો થઈ જાય છે એટલે ભાવતો નથી એટલા માટે, એટલે અડધી થેલીનો જ કરીએ. આમાં ચવાણું આવશે અને ઘણું બધું આવશે, તો એવું છે. ચલો, તો જો ફ્રેન્ડ્સ, ચેવડો બની ગયો, ગ્રીન ચેવડો બનાવ્યો છે. આમાં મેં મીઠા લીમડાનો પાવડર એડ કરેલો છે, બહુ સરસ ટેસ્ટી લાગશે. જો તમને ફુદીનાનો ટેસ્ટ ગમતો હોય તો ફુદીનાનો પાવડર પણ જરૂરથી તમે એડ કરજો અને પછી મને કમેન્ટ કરજો કે કેવો તમને લાગ્યો. તો એકદમ બહુ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. અને અહીંયા પાપડ પણ મેં તળી લીધા કે અત્યારે દાળ ભાત સાથે કે અધર આપણે બપોરે ચાલે એટલા માટે. અને હવે બધું આ ઠેકાણે પહેલાં દાળ ભાત મૂકીશ, પછી આ બધી વસ્તુને ઠેકાણે પાડીશ ને પછી વાસણ ઉટકીશ. ફ્રેન્ડ્સ, તો અત્યારે બપોરનો 1 વાગી ગયો છે. જમવામાં જો દાળ ઉકળે છે, ઓલમોસ્ટ તો ઉકળી જ ગઈ છે. અહીંયા તેલ મૂકી દીધું છે જે કાચરી તળવા માટે, અને અહીંયા ભાત પણ રેડી થઈ ગયા છે. અહીંયા મૂળો સુધારી લીધો છે. બસ હવે હમણાં થોડીક વારમાં થઈ જાય એટલે પછી જમી લેશું ફ્રેન્ડ્સ. અને ખાલી આજે બપોરે છે દાળ ભાત જ છે. દાળ ભાત, પાપડ, કાચરી ને છાશ એટલી વસ્તુ છે. સાથે પછી આજે ગાજરનો હલવો બનાવ્યો છે એ પણ હશે, એવું છે. જુઓ નજારો તમે. 31st નો નજારો. તમને લાગશે ફૂલ. અહીંયા બી છે ડાન્સ ક્લબ ને એવું. જો તમે જોઈ લ્યો પાર્ટી પ્લોટમાં. 31st નો સિંધુ ભવન ઉપરનો નજારો. બાજુ ને આ બાજુ કેવો છે નજારો. અને ટ્રાફિક પણ તમે જોઈ શકો છો. આ રોડ ઉપર છે ને વધારે હોય છે. આ જો આ બાજુનું આખું 31st સિગ્નલમાં બે વાર, બે બે વાર ઓલું થાય ત્યારે તો વારો આવે છે નહીં. માં પણ જો બધે ટ્રાફિક જામ. ફુગાવાળા, નવા નવા લાઇટિંગ વાળા નવા ફુગા આવ્યા. આ જો કે ભાઈ રીલ્સમાં આવ્યું હતું કે ખબર નહીં. જો આખું ગ્રેટ ગોલ્ડન એ સર્કસ છે, જો ગ્રેટ ગોલ્ડન સર્કસ આવ્યું છે અહીંયા સિંધુ ભવન ઉપર. જે કોઈને આવવું હોય તો તમે આવી શકો છો. અને હવે તમને બતાવીશ અમદાવાદની ફેમસ હોટલ, હોટલ તાજ. જો કે તાજને તો 365 દિવસ ડેકોરેશન કરેલી જ હોય ને, પણ આ તો ખાલી ત્યાંથી કે નીકળ્યા હતા અમે લોકો, ખાલી વ્યૂ જોવા માટે જ નીકળ્યા હતા કે 31stનો કેવો વ્યૂ છે. બધું એક એક જે પેલા હોય છે ને, જે ભાઈ નાના નાના શું કહેવાય, કાફે કહેવાય ને, હા, એ બધા ડેકોરેશન કરેલા છે. અને આ તાજ. અને અમે લોકો તો કંઈ જતા નથી 31st માટે, અમને કોઈ એવો ઇન્ટરેસ્ટ પણ નથી. રિંગ રોડે ચડી ગયા અને સામેની સાઈડે છે પાર્ટી પ્લોટની કંઈ ખબર ન હોય નામની. તો ફ્રેન્ડ્સ, મળતા રહેશો નવા વિડીયો સાથે, નવા બ્લોગિંગ સાથે. ત્યાં સુધી બાય બાય. તો ફ્રેન્ડ્સ, આજનો વ્યૂ એટલો. તો હવે તો બોપલ સાઈડ આવી ગયા છીએ, એમનેમ ખાલી જોવા માટે કે શું છે અહીંયા. અહીંયા તો હોતું જ નથી કા, આ બાજુ તો એવું કંઈ હોય જ નહીં, અમારે નોર્મલ અમારે જેવું જ હોય છે. તો એવું છે. અને તમે લોકો ક્યાં ક્યાં 31stમાં ગયા હતા એ બી જરૂરથી કમેન્ટ કરજો તમે લોકો. એટલે આજે વિડીયો કાલના, આજે હું જે કરેલો પૂરો વિડીયો એ કાલે આવશે ફ્રેન્ડ્સ. એટલે એવું છે. તો વિડીયોને સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં, અને તમારા વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરવાનું ભૂલતા નહીં.
પકડ લીધું લાગે.